ભારતની એર સ્ટ્રાઈકથી દેશભરમાં ઉત્સાહ. બોટાદમાં યુવાનોએ આતશબાજી કરી, તિરંગો લહેરાવી ઉજવણી કરી. ભારતની એર સ્ટ્રાઈકથી દેશભરમાં ઉત્સાહ. બોટાદમાં યુવાનોએ આતશબાજી કરી, તિરંગો લહેરાવી ઉજવણી કરી. પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણાઓ પર ભારતીય વાયુસેનાની સફળ એર સ્ટ્રાઇકના સમાચાર મળતા જ બોટાદમાં ઉત્સાહનું વાતાવરણ સર્જાયું છે. શહેરના યુવાનોએ આ સફળતાની ઉજવણી કરવા માટે આતશબાજી યોજી હતી. યુવાનોએ તિરંગો લહેરાવી અને દેશભક્તિનો માહોલ સર્જ્યો હતો. તેમણે ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવ્યા હતા. બોટાદના નાગરિકોએ ભારતીય સેનાની કાર્યવાહીને બિરદાવી હતી. તેમણે આ કાર્યવાહીને દેશની સુરક્ષા માટે મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું હતું. સમગ્ર શહેરમાં દેશભક્તિની લાગણી જોવા મળી હતી. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
થોડાક દિવસ પહેલાં જ ભારતની અંદર પહેલગામની અંદર આતંકવાદીઓ દ્વારા એક કૃત્ય થયેલું અને જે આપણા નિર્દોષ લોકોની નિર્મમ હત્યા કરવામાં આવેલી અને સમગ્ર દેશમાં જ્યારે રોષ વ્યાપી ગયેલો કે આની વહેલી તકે બદલો લેવાય અને દરેક લોકોની આંખમાં આંસુ હતા અને કેટલા બહેનોના માંગના સિંદૂર છીનવાઈ ગયા હતા, ત્યારે આજે ભારતીય સેના દ્વારા ગત રાતે જે હુમલો કરી અને એના આતંકવાદી ઠેકાણાને તે નેસ્તો નાબૂદ કર્યા છે, ત્યારે સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છે. દરેક નાનામાં નાના લોકોની એક માંગણી હતી કે આનો બદલો વહેલી તકે લેવાય અને દરેક લોકો એક સાથે, પહેલીવાર ભારતની અંદર દરેક લોકોની એક માંગ હતી કે આને વહેલી તકે આનો બદલો લેવો જોઈએ. એ આજે ભારતીય સેનાએ બદલો લીધો છે. એટલે ભારતીય સેના, સરકાર, આ દરેકનો અમે અભિનંદન. આજે આ ફટાકડા ફોડી, આતિશબાજી કરી અને ભારતના ધ્વજ લહેરાવી અને અમે અમારી ખુશીનો વ્યક્ત કરી છે.